S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
વૈશાખ વદ છૂટને તારીખ અઢાર મે બે હજાર પચીસના રવિવારના રોજ નવરંગપુરામાઁઅંબાનાચરણોમાંભાવિ ભક્તોદ્વારા પાંચસો એક કિલો આમ્રફળ, કેરી મનોરથનું આયોજન કરવામાં આવ્યું. વૈશાખ વદ છૂટને તારીખ અઢાર મે બે હજાર પચીસના રવિવારના રોજ નવરંગપુરામાઁઅંબાનાચરણોમાંભાવિ ભક્તોદ્વારા પાંચસો એક કિલો આમ્રફળ, કેરી મનોરથનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાવિ ભક્તોએ માતાજીને કેરીનો પ્રસાદ કરી ભક્તોમાં પ્રસાદ રૂપે આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટી શ્રી નટવરભાઈ પટેલે જણાવ્યું કે છેલ્લા કેટલા સમયથી દર વર્ષ ઉનાળામાં મંદિરના ભક્તો દ્વારા આમ્રફળ, કેરી મનોરથનું આયોજન કરવામાં આવે છે અને ભક્તો ખૂબ આનંદથી ભાગ લે છે અને મા અંબેને કેરી અર્પણ કરે છે.
નટુમામા, હું પચાસ વર્ષથી અહીં આગળ સેવા આપું છું અને ચારસો વર્ષ જૂનું આ મંદિર છે અને આ રીતે કેરીનો અન્નકૂટ કરવામાં આવે છે. લગભગ પાંચસોથી છસો કિલો કેરી છે અને આ વર્ષ ઘણા વર્ષથી, બે ત્રણ વર્ષથી કરવામાં આવે છે અન્નકૂટ. તો કેરીનો અન્નકૂટ તો બાકી બેસતા વર્ષનો અન્નકૂટ અમારો મોટો હોય છે અને આ અન્નકૂટની અંદર લોકોના ભાવથી અને કેરીનો અન્નકૂટ કરવા માટેનો લોકોનો, બહેનોનો બહુ ભાવ હતો, તો એટલે એ લોકોએ કેરીનું પાંચસોથી છસો કિલો કેરી લાવી અને એ લોકો અન્નકૂટ કર્યો છે. અને આ રીતે મંદિર વર્ષો જૂનું છે. આમાં અહીં માતાજીને સાક્ષાત જે મોટા અંબાજીની ગબ્બર જો છે તે પણ લાવવામાં આવી છે અને બાર જ્યોતિર્લિંગ, એકાવન શક્તિપીઠ છે. અને આ મંદિરની શ્રદ્ધા એટલી છે, બે વખત તો પરચો માતાજીએ આપેલો છે અને એ બે હજાર અઢારમાં અને બે હજાર એકવીસમાં માતાજીએ સાક્ષાત પરચો આપેલો છે. જેની અહીં શ્રદ્ધા રાખે, એક શ્રીફળ કે એક ચૂંદડી મારી એની શ્રદ્ધા હોય તો સો ટકા કામ ફરી જાય છે. એવા તો કેટલાય દાખલા અમે જોયા છે ને એ લોકોએ એ શ્રદ્ધા એ કરેલા છે. અહીં આગળ બીજું કંઈ આગળ જે માતાજીનો ગબ્બરનું દર્શન છે એ આખા અમદાવાદમાં આપણે ગબ્બર જે છે માતાજીનો જેવું સાક્ષાત છે મોટા અંબાજીમાં, એ રીતનો જ અહીં આગળ છે. ઉપરને માતાજી ગબ્બર એક એકાવન શક્તિપીઠનું મંદિર છે. આપણે અહીં આગળ એકાવન શક્તિપીઠ અમદાવાદમાં બે જ, ગુજરાતમાં બે જ જગ્યાએ છે. એક મોટા ખેડબ્રહ્મામાં છે અને બીજું આપણે અહીંયા આગળ નવરંગપુરા અંબાજી માતામાં છે. આ રીતે જેને જેને સંતાન પ્રાપ્તિ માટેનું એ એ આ રીતે શ્રદ્ધાથી એ લોકો કરે છે કામ અને એ રીતે કામ એમને ફળીભૂત થાય છે. આ આજે આ પ્રસાદનો લાભ આજે રાત્રે નવ વાગ્યા સુધીનો લાભ મળશે. પ્રસાદ પેલો આ દર્શનનો લાભ રાત્રે નવ વાગ્યા સુધી મળશે અને આનો પ્રસાદ પછી કાલે પ્રસાદ રૂપે બધાને આપી દેવામાં આવશે.